નવરાત્રીના પર્વ નિમિત્તે રામપુરા પોલીસ લાઇન ખાતે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને પરિવાર સાથે આરતી કરી. પોલીસ પરિવાર સાથે પોલીસ કમિશનર અને ધર્મપત્ની દ્વારા ગરબાની રમઝટ બોલાવી. રામપુરા પોલીસ લાઇન ખાતે પોલીસ કર્મચારી અને પોલીસના પરિવાર સાથે ગરબા રમવામાં આવ્યા. ડીસીપી, એસીપી, પીઆઈ સહિતના અધિકારી ગરબાના તાલે ઝૂમ્યા. પોલીસ ગરબામાં બંદોબસ્તમાં પણ રહી. પરિવાર ગરબાની રમઝટ માણી તહેવારની ઉજવણી પણ કરવામાં આવી રહી છે. રામપુરા પોલીસ લાઇન ખાતે કુલ બસો પોલીસ પરિવાર દ્વારા ગરબા રમાયા.
આજે ચોથા નોરતાના શુભ દિવસે હું ਆਪਣੇ પરિવાર સાથે, અમારા પોલીસ પરિવાર જો રામપુરા અમારી પોલીસ લાઇન છે, જ્યાં એકસો છન્નું જેટલા અમારા પરિવાર રહે છે, એના જો નાના બાળકો અને દીકરીઓ અને બહેનો ભાઈઓ સાથે જો અમે લોકો આરતી કરી અને એના અત્યારે જો બધા ગરબા માટે ખૂબ સરસ મજાના અહીંયા આયોજન આ લોકો કરે છે અને બધા લોકો કન્ટ્રીબ્યુટ કરે છે, દરરોજ સાથે જમવાનું, ગરબા કરવાના, માતાજીની આરાધના કરવાના. તો અમે લોકોને બી ખુશી થાય છે કે હું પરિવાર સાથે આપણા પરિવારમાં ના સાથે લોકોના સાથે જો આપણા એન્જોય કરવા માટે આવ્યા છીએ. મારી માતા રાની સે જો વિનંતી પણ છે કે અમારા પોલીસ પરિવારના તમામ સભ્યો ઉપર ખૂબ એની કૃપા રહે, બધા સ્વસ્થ રહે, નિરોગી રહે અને આપણે સુરત શહેરને ખૂબ સેવા લોકો કરતા રહે અને સુરત શહેરને ખૂબ સેફ અને સિક્યોર રાખે એ માતાજી સામે વિનંતી પણ કરીએ છીએ.